Hello guys, good morning, welcome back to another vlog. અને તડકો જોરદાર છે બહાર. ક્યારેક ક્યારેક ફૂલ તડકો નીકળે છે ને ક્યારેક ક્યારેક છાંયો થઈ જાય છે. બસ, તો આજનું વાતાવરણ આવું કંઈક છે. અને અત્યારે તો મારે છે ને ઘરનું કામ બધું કરીને ફ્રી થઈ ગઈ છું, પણ અત્યારે છે ને એટલો મોટો કપડાનો ઢગલો છે ઇસ્ત્રી કરવા માટે. હું હરેક કપડાં ચોમાસાની અંદર જનરલી છે ને બધાય કપડાને પ્રેસ કરી દઉં, એટલે એમાં જે સ્મેલ જે આવે ને એ ન આવે. એટલે તો આટલો મોટો ઢગલો થયો છે, કારણ કે સીલન બહુ મોટો એવો ઢગલો છે.
સીએન કી બંધ
જો આટલા કપડાં તો આ બે દિવસના વોશ કરેલા હતા તો સુકાઈ ગયા છે. હજી થોડા ઘણા બાકી છે, થોડા ઘણા એટલે બહુ ઝાઝા એવા છે. જો અત્યારે ઓલરેડી ખુશીબેન સૂકવે જ છે નાના નાના બધા મોજા અને રૂમાલની, અને બાકી હજી એક આખું ટબ ધોવાનું છે. જો ચાર પાંચ દિવસે આપણે ક્યાંય જાય ને એટલે પાછળનું કામ આવું બધું વધી જાય, એટલે ક્યાંય બી જાય ને એટલે આવા બધા કામ વધી જાય કપડાના. મેઇન તો ખાસ કપડાનું, ક્યાંય ફરવા જાય તો એટલા કપડાં વોશ કરવાના ને બધું ભેગું થઈ જાય. ત્રણ દિવસ ઓલરેડી કામ ચાલે છે, કારણ પછી પ્રેસ કરવાના, સુકાવાના, એટલી બધી સ્પેસ તો હોય નહીં. ટેરેસ હોય તો સ્પેસ હોય તો આપણે એકી સાથે બધા ધોઈ નાખીને એવું બધું કરી શકીએ. જેટલી સ્પેસ હોય ને એટલા વોશ કરતા જવાના, બધા ઠેકાણે પાડવાના, અને આ બધા કામ વધી જાય. અને આ સ્કૂલમાં છે ને રજા હોય ને એટલે જો આવું ચાલતું હોય, કંટાળો આવે, શું કરવું. ટીવી ચાલુ હોય, ક્યારેક ગેમ રમે, ક્યારેક નીચે રમવા જાય, સાયકલ ચલાવે, આવું બધું ચાલતું હોય. આ બધું કામ છે ને અડધું પડધું થશે, એકી સાથે તો નહીં થાય. જમવાનો ટાઈમ થશે એટલે જમી લેશું, ત્યાં સુધીમાં જલ્દી જલ્દી કામ કરી લો. કપડાં પ્રેસ કરવાનું ચાલુ કર્યું ને ત્યાં લાઇટ વહી ગઈ, એટલે એવું વિચાર્યું કે પહેલાં જમી લઈ, ત્યાં લાઇટ આવી જાય ને તો પછી કપડાનું કામ થઈ જાય.
અને આવી ગઈ.
હા, અને જમવા બેસી ગયા અહીંયા, જમવા બેઠા ને એટલે સીધી લાઇટ આવી ગઈ. ક્યાં કરે કરે તો કાંઈ વાંધો નહીં, હવે જમી લઈ, જમીન પછી કામ કરશું.
ડિસ્કો
અને જમીન પછી જવાનું છે પરવાની સાયકલમાં હવા પૂરવા માટે, અને મારે થોડુંક એ વોકિંગ થઈ જાય જમીન, એટલે હમણાં જમીન પછી હવે એ કરશું.
કરે તો કરે ક્યાં ડિસ્કો.
આજનું મેનુ છે અમારું દાળ ભાત, ઘી ગોળ ને રોટલી. શાક નથી આજે, ઘી ગોળ ખાવાનું છે. ઘી ગોળ રોટલી, સેહત બનાવો.
હવે તમે ઘી ગોળ દીદી મમ્મી ડોલે શોલે ઘી ગોળમાં ખાવું નથી, રાતે ખવડાવે.
ખવડાવવું જ પડે ને, તું સાવ ખાતો નથી એટલે
આવું તને કહું ને, રોટલીમાં ઘી ચોપડી દો ભરી ભરી.
ભાઈ ભાઈ તું મારો હાથ જો, મમ્માનો હાથ જો ને તારો હાથ જો એકવાર.
અરે ભાઈ, તો આ
કમ્પેરિઝનમાં જ નથી આવતો.
ભલે સારું પાતળો, પછી મોટો મોટો થયો પછી પાતળો થવા અઘરું પડે મને.
એવું હોય.
હા, મને તો ખાવ તો પછી પાતળો જ થયો.
એટલે એટલે પાતળું થઈને નો ફરાય, ઘટું ઘટું રહીને જવાય, સામે વાળો જોઈને બી જાય.
હમ
શાંતિથી ખાવા માંડો.
એવું થઈને રહેવાય.
એ વાત સાચી હો પરવા.
એ ભલે આવે મોઢમાં સી જતી જાય. ચૂરમું બનાવો.
એમાં શું નાખીશ?
ઘી ગોળ.
અચ્છા,
ઓ ઘણું થતું
એ ગન નથી ભાઈ.
ગન થઈને ત્યાં હું ઢૂ મારીશું પંદર હજાર તું અહીંમાં
પર્વની સાયકલમાં અત્યારે હવા ભરવાની છે એટલે જાય છે, અને હું જાઉં છું ગાયને રોટલી દેવા માટે.
જવાનું
ડેકી ખોલતા આવડતી નથી.
ખુલી ગઈ જો આ ખુલી કાઢો મેડમ, હવે નાખવાનો પાછો. ઓહો ભગવાન, છીંચ ભાગ ડમડમ. બધી કાર અહીંયા છે અમારી પણ.
ક્યાં ઓલી આલી જે મૂકી ક્યાં?
આ અહીંયા અંદર અંદર અહીંયા પી લો. हवा मैं भरूंगा, स्विच स्विच मैं करूंगा, ठीक है। यहाँ पे है हमारी साइकिल। छड़ा अब इसमें डालो तुम।
પર્વને હવે સાયકલમાં હવા ભરવાની છે. આવડશે હવા ભરતા? હમ
मुझे करते हैं
સાયકલની ઘોડી કાઢી નાખી છે આખે આખી, અને સાયકલ એટલા બધા સ્પેર પાર્ટ કાઢી નાખ્યા છે, કેવી રીતે સાયકલ ચલાવે છે ને કંઈ ખબર નથી પડતી.
એક જ ગાડી ઘોડી કાઢી હમણાં ઘોડી એક જ કાઢી है।
અને સાયકલ નવી લઈ દેવાની છે નહીં. અમારી બીજી સાયકલ છે, એક આ સાયકલ છે અને બીજી સાયકલ પેલી બાજુ પડી છે. આ અમારી ન્યૂ સાયકલ છે, ન્યૂ. એમાંથી હજી પ્લાસ્ટિક એ નીકળ્યું નથી. એક એકેય વખત સાયકલ ચલાવી નથી, જ્યારે આવી હતી ને ત્યાં ચલાવી છે, ત્યારથી આમને પડી છે. તો હવે ધૂળ બૂળ લાગી ગઈ છે અને સાફ સફાઈ કરવી જોશે. સાયકલ ચલાવવામાં એવું છે કે સાયકલ છે ને બહુ મોટી છે, તો ખાલી પિયુષ જ સાયકલ આમ વ્યવસ્થિત ચલાવી શકે એટલી એની સીટ છે, એ એકદમ ઊંચી છે અને સાયકલ હાઇટવાળી છે. અને ખુશી એ ટ્રાય કરે છે, એક બે વખત એને ટ્રાય કરી પણ એની બહુ ઊંચી પડે છે.
ये तो थक गया। થઈ થઈ ને
હા, થઈ થઈ છે. હા, ચાલુ રાખ, ચાલુ રાખ. સાયકલમાં હવા ફૂલ થઈ ગઈ છે એટલે ભાઈ સાયકલ ચલાવવા માંડ્યા છે. જે આવી રીતે સ્લીપ મારીને પછી છે ને સાયકલને પૂરી કરી દઈએ.
શું બોલી ગયું?
અઠવાડિયાની અંદર ત્રણ વખત રિપેર થાય છે સાયકલ.
અવાજ આમથી આવે પણ એનો તો ના આવતો હોય, પણ તું કે એટલે મારે કરી નાખું.
આવે એનાથી જ આવે.
જમીન મારે થોડીક વાર છે ને વોકિંગ કરવાનું છે, એટલે દસ પંદર મિનિટ જ, બહુ જાજુ નહીં. તો જમીન હું અત્યારે વોકિંગ કરું છું અને પર્વ સાયકલ ચલાવે છે. તડકો મસ્ત નીકળ્યો છે અત્યારે.
હમણાં સ્લીપ મારું છે હમણાં આવે જલ્દી હમણાં આવે. પ્લીઝ બે બે મિનિટ જાજો. આ કાંઈ નથી, આટલી મોટી આવે three sixty degree cycle drift મારી હવે.
સાડા પાંચ વાગી ગયા છે, નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા છે મારો નાસ્તો. નાસ્તાનો ટાઈમ થઈ ગયો અને સાથે ચાલે છે એડિટિંગ. અને બહાર છે ને વરસાદ આવ્યો. ખુશીને પહેલાં હેર કોમ કરવાનું છે, તો કોમ લઈ આવી છું હું. કૂચ કાઢી દઉં, હેર વોશ કર્યા એટલે ચશ્મિસ. તો વરસાદનું સારું એવું ઝાપટું આવી ગયું છે બહાર. બરોબર ભાઈ નીચે રમવા ગયા છે એટલે નાઈ લીધું હોય છે. અહીંયાથી ગોઈછું પણ મેં ના પાડી છે, છતાંય માનશે તો નહીં. એટલે પલળી ગયા છે ભાઈ, પલળીને આવશે, રમવા ગયો છે. તો
મોઢું જોતા
એ તો એવું જ હોય ને, એમના સ્ટોપ કરેલો વિડીયો છે તેમ જ હોય ને.
એવું મોઢું હે.
ચાલો પહેલા નાસ્તો કરી લઈ.
અને અવાજ અહીંથી બધા ને
હે એ કર મારે દે બહુ ડાય.
સોસાયટીમાં કલર કામ નથી થતો ગાઈસ, અમારી નહીં હો. જૂનો એપિસોડ.
ખુશીને આ એક જ કામ, બસ આ જ કરવાનું.
એ ભાઈ, હું ગમે તે જેઠાલાલ જ ન જોતી હોય.
મેં તો બીજું ટીવીમાં ક્યારે કાંઈ જોયું જ નથી આના સિવાય.
હું બીજી ચેનલ જોતી હોય. આ તો કોક વાર આ મળી ગયું હોય ને
હમ કોક વાર નહીં, ગમે ત્યારે આજ ચાલુ હોય તારક મહેતા.
એ તો આજ મને
ગાંધી બાપુની જેમ ચશ્મા જો અહીંયા રાખે, આમ પૂરા પહેરે.
પણ ન્યા નો અડાડાય એમ આંખે નો ગમે. બધા અહીંયા ઉડે આમ ચંપુ ચમન જેવા લાગે. હાલ હારા હારે લગાડવાનું જ ના.
નાક ઉપર નાક ઉપર ચંપુ ચમન લાગે.
અહીંયા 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 ચોટાડીને લાગે ને મને જરી કઈ ન ગમે. આટલા તો આઘાત ગમે, અહીંયા સુધી ચડાવી દીધું.
થોડાક ત્રાસા થઈ ગયા હોય એવું કેમ લાગે છે?
મને બી એવું જ લાગે. આમ આમ મને આખું સીધું દેખાય પણ એ સમજો ને.
ચશ્મા ત્રાસા થઈ ગયા હોય એવું લાગે. માહી ઓ ગંદુ છે અહીંયા, ગંદુ.
બાકી છે.
માહી છે કરુણાની બેબી. કરુણાની બેબી જો કેવડી મોટી થઈ ગઈ, કેવી ક્યુટ છે,
બ્યુટીફુલ છે, બ્યુટીફુલ.
બ્યુટીફુલ છે. દાદી માં કે બ્યુટીફુલ, સચમાં બ્યુટીફુલ જ છે હો.
चाचा कितना है,
हाँ, ये इसका चाचा।
कितना छोटा चाचा है।
आप भी नहीं लगती इसकी दादी। आप भी छोटी हो, दादी नहीं लगती।
बोलते हैं मैं ये लड़की है कि तुम्हारे, ऐसा बोलते सब बोलते लड़की है तेरी।
हाँ, ऐसा ही लगता है।
ओ,
आप मुझसे भी छोटी है, फिर भी सास बन गई।
ओ, देख भाभी।
नेपाल में बहुत जल्दी शादी होती है ना सबकी, इसलिए। માહી, કેમ રોવું આવે છે? હે, કેમ રોવું આવે તને? ઓ ઓ, ક્યારેય રોતી ન હોય, હસતી જ હોય, હસતી જ હોય, પણ એને કઈ બી વસ્તુ મોઢામાં નાખવી હોય એટલે.
अस्ति थियो, अस्ति थियो, बाबा। મોઢામાં નાખી હતી ને, ના પાડી એટલે રોઈ.
કેમ રોવું આવે છે?
હે, દાંત કાઢ, કાઢ દાંત.
તાર બા તને ગુજરાતી શીખડાવી દે હો. દાદી ક્યાં બોલતે हैं आप में?
बजै, हम हमारा बजै बोलते हैं, <laughs> बजै बोलते हैं नेपाली।
बजई। हमें हमारे में बा बोलते हैं या दादी बोलते हैं? ये
हजुरमा बोलते हैं। हजुर।
हजुरमा।
क्या?
माँ बोलते हैं।
माँ बोलते हैं।
हजुरमा बोलते हैं।
हजूर माँ।
कोई कोई ऐसा बोलते।
हम्म
जो पहला वाला था बजै बोलता था, जो नया वाला है ना हजुर बा, हजुर बा, हजुर मम्मी ऐसा बोलते हैं।
બજઈ। ઓ હજુર માં.
<laughs>
હે, તું શું બોલીશ? તું દાદી બોલજે, ગુજરાતી બોલજે હો, ગુજરાતી
શું બોલી? <laughs>
ગુજરાતી શીખી જાજે હો તું.
દાંત કાઢ. હે માહુ, દાંત કાઢી જા.
હું વોકિંગ કરતી હતી અને મંદિરે બસ આરતી થઈ એટલે આરતી કરવા આવી ગયા અને માહી બેન અહીંયા રમે છે.
માઈ બેન રમે છે, માઈની દાદીમાં રમે છે,
માહીના દાદીમાં રમાડે છે.
રમાડે છે એટલે મેને ભાભી કો બુલાયા.
આમાં કોણ દેખાય છે? માહી દેખાય છે. એ સેલ્ફી મોડ કર્યો ને એટલે માહી દેખાય. જો અહીંયા બસ કોઈ બી વસ્તુ એને મોઢામાં નાખવી હોય, મોઢામાં નો કઈ ગંદુ હોય.
देख परे माई, देख माई, माही देख, माही देख, दादी देख, माही हजुरमा देख।
જો જો માહી આવી જો.
आपका ये देखा नहीं।
મમ્મી અત્યારે કંટો કંટોલા સુધારે છે, સંભારો બનાવે છે, રાઈટ?
દીદી અત્યારે સંભાળો.
હા
દીદી ખાલી હલાવે છે, ઊભી ઊભી કાંઈ કરતી નથી.
હા, એ તો ખબર, આખા દિવસ બિચારી કામ કરતી હોય છે.
મેં તને
બધું પાણી પડી ગયું.
Happy birthday to you.
મેં કીધું તું તમને કે ધ્યાન રાખજો, પાણી પડવું ન જોઈએ અંદર.
ઓહો, કો જાને આમ ટિંડોરા સૂપ, ખાલી ટિંડોરા સંભાળે કે ટિંડોરા સૂપ કરી નાખ્યું દીદી.
કંટોલા સુધારતા એટલી બધી વાર લાગે ને, કંટોલાનું શાક ખાવાની બહુ મજા આવે, ટેસ્ટી લાગે. ચોમાસામાં ચારથી પાંચ વખત ટોટલ ખાલી ખાવા મળે, પણ આને સુધારવામાં બહુ ટાઈમ લાગે.
અને ખાવામાં તો અલગ જ મને scar. You don't know, but see the scene.
મશરૂમની સબ્જી બને છે. ખુશીબેન રેસીપી જોવે છે. ખુશી જમે છે, અમે જમી લીધું છે કંટોલાનું શાક, ટિંડોરાનો સંભારો, રોટલી.
જમી લીધું એવું નતું.
કિચનમાં એક કામ વધાર્યું છે, મેં છાશ ઢોળી અહીંયા, છાશ ઢોળાઈ ગઈ.
ખબર નથી પડતી.
તો કેસે હે આપ?
बिल्कुल मजे में है।
થોડા થોડા શરદી હો ગયા હે.
થોડા થોડા શરદી હો ગયા, મટી ગયા હવે તો શરદી.
વાતાવરણ આજ થોડુંક સુધરી ગયું,
સુધરી ગયું. ઉધરો આઈ જ વળી, તડકો થયો તો આજ.
ઠંડુ હતું, વરસાદ હતો તો વરસાદી માહોલ ગયો.
ऐसा ही होता है.
હોમવર્ક મોકલતા છે સ્કૂલ ચાલુ.
સ્ટુડન્ટને કરવા માટે હોમવર્ક એના માટે જ આવે. તમારે પહેલાં તો કપડાં ચેન્જ કરવા જોશે, છાસ છાસ થઈ ગયા.
ડિસ્કો કરો બધા, ડિસ્કો. કેવું હાવ ગંધારું કર્યું, સાફ કરી જા.